ફૂલ મોટો ડેન્જર કઈ ઘટે નહીં એવી પાપલેટ આવે, મજા આવે. તો તો ફેમિલી આપણે પગી જશે ઘરે અને આ ભરેલા પાલો છે પણ બહુ નાની સાઈઝના છે. એ લે એ કોક કાપી ગયેલું છે ને પછી પાછું ઉગેલું છે એવું છે. રાવું
હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જઈએ છીએ દરિયામાં. દરિયો અત્યારે છે ને આખો ભર્યો છે અને દડકો થઈ ગયેલો હે થોડો ઘણો, અને મસબા ત્રણ મસબા આવી ગયેલા છે અને એક મસબા આવવાનું બાકી છે. તો ત્રણ મસબાનું શાક આવી ગયેલું છે. તો તમે ખાસ કરીને વીડિયો બનાવી રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને કેવી કેવી મચ્છી આવે એ જોઈએ આપણે હાથમાં તો કેટલી છે એ હતી.
ભાઈડા દાવાના મસબામાં તમે એમ કોને ફાટલી નોટ છે એમ આ જાઓ ને દરિયામાં જાઓ આગળ તમને બતાવું ને તો હતા
એમને કોકની કોમેન્ટ આવેલ હતી કે કાજલ બેન ફેર નથી સડતો પણ સાહેબ ને બીક લાગે એમ ને એવું કઈક કોમેન્ટ હતી એક કા હતી ને
સમજો તમે, મને બીક ન લાગે ફેર બહુ સડે. અને હું જવાનું છું આજ મસબામાં, અત્યારે જ આવો છું આગળ તમને જવો, પણ ખાલી તરણું લઈને જાય થર્મોકોલ નાનો મસબો લઈને મોટા મસબે જવાનું છે ને નાલી પછી મચ્છી લાવું ને આ બતાવી છે.
ફેર સડે. હા,
તો કન્ટિન્યુ બિના રહેજો ને મજા આવે ત્યાં લાઈક કરજો, લાઈકનું ઓપ્શન હોય તો લાઈક અવશ્ય કરી દેજો. અહીંયા તમે જોઈ શકતા છો કેટલું બધું ટોળું બેઠું છે. આ બધા આ બધાને તરણામાંથી બેહાડીને આગળ બડબડિયા બોલાવાનું છે અને ઓલા પણ મચ્છી લઈને હલાવે છે.
એ બધાને જાન છે તાણા.
તો હાલો તો હું પેલા જલ્દી ના જાઉં. તો ફેમિલી મારી તમે કહેતા એ વાત સાચી છે, હું ફાટલી નોટ સૌ, મારથી જવાનું નહીં, હું જો નથી, હું ઊભો છું કાંઠે. તરણું આપી દીધું એક ભાઈ આવ્યા ને ઓલા આવતા ને તરણું લઈને એ તરણું લઈને બે વૈયા ગયા. હવે એ પાછા મચ્છલી ના આવે એ તમને બતાવી. તો ફેમિલી એક તરણું છે ને મસબે પોગી ગયું છે ને એક તરણું ગાઈસ હાલ્યું જાય છે. આવડા મસબેલી મચ્છી આગળ આવવાની છે તાત્કાલિક તાજે તાજી જોરદાર મેલી જોરદાર. જો આ મસબેલી મચ્છી આવે છે, મચ્છી આવે એટલે તમને બતાવું. અને મોબાઈલ નથી હાલતો, મસબોય બહુ નથી હાલતો, પણ ધબકારા મારા વધી ગયેલા છે યાર, એટલે ધગક ધગક બધું થાય છે. અહીંયા આમ જો મારા હૃદયના છે ને ધબાક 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 એમ તે ડો કેમેરામાં ધબાક ધબાક એમ થાય. પણ અહીં ત્રણ લઈને જા કે એવા મારી પાસે મોબાઈલ એટલા ખિસ્સામાં તો થોડું કામ કરતો એટલે, પણ અહીંયા સોયત્રા કાઢી લેખાય એટલું બળ કર્યું કા કેમ છું
એ વિડીયો ઉતારવો કે પછી આપણે મદદ કરવી કોકની એમ થાય.
આમ થાકી જાય બોલો. ફેમિલી એકારે બે મસબાનું શાક આવેલો છે, એક જો અહીંયા આવે છે, આવડે તો એક ખોલી લાગે લ્યો, પછી એક અહીંયા આવે છે બોલે તો આમાં હશે શાક કદાચ જોઈએ હજી કેટલું કેમ શાક આવે કેમ નહીં કાંઈ ખબર નહીં, પાસે આવે કે એવા હે હું છે. અને એ અહીંયા કાંઠે પુગવા પુગવા થાય ને ગાઈસ, મોટા મોજા મોજા આવવા માંડો છે. અત્યારે મોજા હજી નાના છે, હજી ઘડીક થાય ને મોટા થાય. તો જવો આમ ખેસે તમે પીડો પીડમાં યાર બતાવી દેવો હાર ભાઈ પાસે આવે કે ન આવે આમ જુઓ. એ આ શું કરે નાડા એને કંપની દોર્યું વટાડે, વટાડ્યું પડે દોર્યું. ખેસો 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 આવડા આવડા એ સીતા નું ઊંધા જો આમ તરાહું સીધું ને એમ કેમ કરે આવડા હેરફેર પડવાના ધંધા કરે હો પાછા આવડા તો. શરૂમાં પાછા એમની નાનું એવું તળનું ચાર પાંચ જણા હોય, પાછી મચ્છી હોય અને પાછું હલ્લે.
કાંઈ પડવા ધંધા નહીં કરતા, તમને બહાર બહાર બધું આવડે. આવું
જો કેટલી પીડમાં ખેંચે હે. આવડાને મેળ આવી જવાનું છે, આવડાને મોજો નહીં આવે,
ઓલો સાઈડ વિદ્યા હે ઊભા
આવડાને મેળ આવી ગયો.
પછી
જોયું ગાઈસ? અને અહીંયા જુઓ, અહીંયા આવી આવડી એ મોજો આવવાનો છે આવડાને કદાચ એકાદ. ઓ હાલો મેળ આવી ગયો, વાંધો નથી આવ્યો. બસી જા તમે બધાય, બસી જા ગાઈસ. હા બાય બાય. આવડા છે ને બધાય ખરેખર ને સિરિયસ બસી ગયા.
બસ ભાઈ
લે આવડા છે ને મેળ આવી ગયો આવડાને. આવડા થોડુંક શાક લાવેલા છે, આવડાને તમે જુઓ શાક કાંઈ નહીં ગાઈસ. આવડાના ઝાડ વહી ગયા પંદર વીસ એમ કે કહેતા હા. હા વાલજીભાઈ છે ને એના ઝાડ વહી ગયા પંદર વીસ, એટલે પંદર વીસ એટલે ઝાડ એટલે ઓ બાપા એક ઝાડ ત્રણ થી ચાર હજાર થાય, એવા પંદર વીસ ઝાડ વહી ગયા એમ કે. પાલવા આવી જશે ગાઈસ, પાલવા આવી જશે, સડાવો. જોયું જોયું ગાઈસ? એક આ આવી, એક આ આવી. ફોન ગોતવા આવ્યા, બોલો ફોન ત્યાં છે હરજીભાઈ, ખબર ઠેલીમાં છે ને? હમ ઠેલીમાં છે. પછી જો પાપલેટ આવી ગઈ છે. હાલો હાલો ઉપાડો ઉપાડો. એ લે આવડા લઈ લીધું, હું તો તું લેતી એમ લાગ્યું તો આને આ સડાઈ દઈ. ઓલા પણ સુરમઈ છે,
ઘરે જઈને મસ્ત મસ્ત દેખાડજો આપણે. અત્યારે આઈને છે ને ફાટલી ચલતી આયા પાણી આવી.
ઘરે જઈને દેખાડી દો. હાલો તો ભાજી કા હાલો હાલો. તમે અહીંયા છે ને એક તગારું ગુમલા ને એવું બધું પીડ્યું છે અને શાક લઈને જો જાય છે, તમને બતાવી દઉં. જોવો જાય જાય ને પછી એમાં એમ છે ત્રણ ચાર તગાર હતા કે લઈને જવું પડે એમ તો ગયા ગા તાત્કાલિક વૈયા ગયા લઈને જવો તમે ચારે ચાર તગારા. અને હું શકે આને રીજો આવડાને હરખું વ્યવસ્થિત અહીંયા તણું લેવાનું હતું કે તે મારા બેટા એ મારી વગીનું લઈ લીધું. અને હજી જો આમાં હાંઢા બોલે તો ગુમલા મગરા પછી કાટી હે હજી
હાલો ભાઈ, ક્યાં આવ? એટલે આ કડું હેઠે ગળી ગયું. હું તમે એટલે
એલા ભાઈ એ ભાઈ ગજબ નેક્સ્ટ લેવલ ની વાત છે.
કીધું જરીક હાલવાનું કે નહીં.
હાલો હાલો
હાલો બસ.
આ ચાલો. હા કડું છે ને ફેમિલી ના આ બાંધવાનું હતું જોન્ડિયર, એટલા માટે થઈને એટલી મહેનત કરી.
આપણો ફર દયો.
અને આમ ઠાકી દઈ બોલો. આવડાને થોડુંક શાક આવ્યું એમ તો સારું કા આવ્યું ને? હા, આવડાને આવ્યું.
આવો.
અને ઓલો મસ્ત બાવાળાને તો છે ને ભાઈ શાકે આવ્યું નહીં કાંઈ ને નુકસાન થયું ગજબ નેશનલ નું સોયત્રા એટલે કેટલું. એનું કારણ એ છે કે જાળે વી ગયા થોડાક જાળમાં તો કઈ શાક ન આવે. હમ ધનજીભાઈને ફરફડિયું રેડ્યું પંખો મસ્ત હે. તો ચલો ઘરે શાક લઈને જાય ને એ તમને હું બતાવું.
આને કેમ ગઈ?
ફેમિલી હું જતો હો ઘરે, બરાબર? ઘરે જતો ને તમે આમ જો પાછી તગારું લઈને આવે આવે ને પાછું તગારું લઈને આવે કે હું પાછો જાવ અહીંયા. હજી મચ્છી પડી એક તગારું એમ તો પગી ગયું અને બીજું હજી મચ્છી પડી કે તો ના હું પાછો જાવ, મચ્છી પાછી દેખાડો. અમે બે જણા હારવાર ન જાય પછી ઘરે હપીને કેવી મજા આવે. લાઈક કરી ફેમિલી, હું તમને છે ને એક લાઈક કરતા દેખાડો. એ હરજી હરજીભાઈ લાઈક કરી દે તો મારે દેખો.
દબાય ફૂલ બટન.
બસ જોયું ગાઈસ, અંગૂઠાની અંદર નિશાન પડી ગયું.
અડધું નાખ. તગાર વાયલું આવે.
આમ જુઓ એટલી લાઈક કરી હજર. એ તગરો આવે તો અડધું નાખો ને અડધું આમ કરો, આવડા આમ ઠાકવાડી દે. આ પીણામાં મારો ભાઈ હાલવું એટલે શું લાગે સોયત્રા નીકળી જાય લઈને હાલવું એને ખબર હોય ને.
એ તો વાંધો છે, બોલાવ્યો ને થતા એકે.
ગુમલામાં પાણીનો વજન હોય યાર, પાણી કરતા વજન ગુમલામાં. હાસી વાત છે ને, મારી વાત હાસી જ હોય. તો ફેમિલી જુઓ તગારો લઈ લીધું છે અને મેં કીધું એમ હવે અમે હારવાર રહી.
યારે કંડોણી.
અય કા આપણે બે જણા હારવાર જઈ તો મજા આવે ને, કાંઈક અલગ ખુશી હોય કા.
હા હા લે
જુઓ આ છે ને ઈંધણી માં થોડે ટકલું બસ. બાકી તો લાજ કાઢે ને એટલે પછી મને મજા ન આવે. મને એમ થાય કે બીજાની બાઈની હારે હેલો તો એની જેમ લાગવા માંડે, એટલે લાજ ખોલી રાખવી પડે.
ખોલી તો નથી પણ એ છે કે પછી ના પાછા ઘેરે બધા હોય કે એટલે તગાર ઉતારતી વખતે હંધાઈ ઉતારવા આવે પાછા.
એ લે હમ એવું છે નહીં લાજ હોય કે તો આમાં શું છે, અમારે હંજુ બાયું કટકા પહેરે, પાંચ છ બાયું હોય તો હંજુ કટકા પહેરે, તેમાં મારી ચી છે મારે ચી કેમ ઓળખવી ગઈ લાજમાં.
હા સમજ છે કે
એ ધનજન ચમક પડી જો લાઈતા પાકું પાકું.
તેનો ની કોક લેવલ.
ચાલો તો ફેમિલી આપણે પગી જશે ઘરે અને આ ભરેલા પાલો હે પણ બહુ નાની સાઈઝના હે, બહુ મોટી સાઈઝના નથી, ભરેલા હે નાના હે. આમાં છે એમ પાપલેટ પાલવા.
આ આ નાની જોતા કે હાલે એક પાપલેટ આવી.
હા મોટો નહીં ડાયરેક્ટ કિલો થયો.
નહીં
હા આપી દો લો ભાઈ, આ લઈ લો.
લઈ લે.
પછી એક આ ઓલું છે
આ તમારે લાલા ફરી મમ્મી છે.
ફરેડિયું. એ વાહ આ છે ને ઢાંગર જેવું આવે ફરેડ.
ઉપર આમાં એક પાપલેટ નાખી લે.
આ પગથું બહુ ન આવે. હલો પગથું આવેલા લાંબુ ન આવે. આ મારું બેટું કેમ એમ થાય ભૂલે ગયું ને, ગરમી ચડી ગઈ ને એટલે.
એક ખાંગડો કાઢતા હો.
ચળવો
એ તો ગેટમાં મેં કીધું પાયલો ને. લાય તો આમાં નાખ, આમાં નાખ લે તો આ ચાલે
કિલો થઈ ગયો. આ છે શેળવા, રાવસ શેળવા.
દોઢ કિલો બે પાપલેટ ને જાઓ ચાલો.
આવું ભાઈ શાક છે.
હવે અમારે એટલું જ આવ્યું.
આવડાને તો હાવ નહીં આવ્યું ને ઝાડ વી ગયા. કેટલા વી ગયા?
વી પચીસ વી ગયા.
વી પચીસ ઝાડ વી ગયા.
પચાસ પંચાવન હજાર ના વી ગયા.
પચાસથી પંચાવન હજારના જાળ વીઆઈ ગયા બોલો ફેમિલી. અને શાકે પાછું નથી આવ્યું, તો જાળ વગરનું તો શાકે પાછું ન આવે એવું બધું છે. દરિયામાં યાર નુકસાન નહીં થાય પાછું.
મુકાભાઈ
તમે વેમમાં કોઈ રહેતા નહીં કે શાક કઈ નથી.
ક્યાં તો એક નાનો નાખી દો.
આ છે ને આ ફરેડિયું ખાઈ ગયેલું છે આના માથે. પછી આ છે ને આ ડોળિયો કહેવાય, ડોળિયો પીસ. આ પાલવી છે નાની કડી બસો જુઓ તમે. હાવ એમને એવડે એવું પાલવું આવ્યું બોલો, શું કરવું બળતરા. કાટી દેવડો કા કાટી એની કરતા મોટી હોય બોલો, આવું છે.
હા, એ જબલામ ભર.
પછી અહીંયા તો શાક વ્યવસ્થિત ખડકાય છે. અને ઓલા પણ ભીંડા ઉપર આવ્યું છે કાંઈ. શું આવ્યું તારી ઉપર? ડોલ ગુમલા જુઓ તમે મસ્ત હે ગુમલા યાર, જોરદાર મિલી જોરદાર તાળે તાળા જોઈએ છે. હાલો કેમ છે કેમ નહીં. આ છે ગોલરૂ, તમે બધા ગોલકો તો આને કહેવાય ખરેખર કૂચ્યું કહેવાય. આ સાક્ષી પાલો હે તો આ બોલે તો નર્મદા, આ પાલવો નર્મદા સાક્ષી કૂચ્યું પાલવો, એલા ડોળિયો પાલવો પાલવો ખડકી દઈ. હાલો હાલો ગાઈસ, ફોન આવે આગળ. તો ફેમિલી આ છે ને બીજો મસબો હતો ને એનું શાક આવી ગયું ને પાપલેટ કંઈક આવી રીતની પાપલેટ, એક ભરેલો પાલવો, આવી રીતનું શાક છે ને આવી રીતનું જો અહીંયા શાક બધું મસ્તીનું નાખી દીધું પેલી પેટીમાં. અને જો મસ્ત મળી મસ્ત ધોઈ નાખ્યું છે. હવે પાડવાનું છે મગરાના સાંભળા, પછી ઓલાના સાંભળા પાડવાનું છે. જો આ ઘોડા કહેવામાં આવે બોલો તો ઓગડા. પછી આ ફરેડિયું છે એને કાપવાનું છે ગાઈસ. ઘણું બધું કામ હોય, કામ કરવું બધું કરવું પડે. આ નાની પાપલેટ છે અને આ મોટી પાપલેટ છે. પછી અહીંયા તો આવી રીતનું શાક બધું છે. ફેમિલી એક બીજો મસબો આવવાનો બાકી તો એ જો આવે છે પાળા છોડતો ગાઈસ. આમ જુઓ, પણ શું કહેવાય આપણે છે ને વિડીયો શરૂ કર્યો ને તેને ધીમું પાડી દીધું થોડુંક, પણ બાકી તોય ફીણા કરતા હોય એટલે દરિયો થીર છે અને પાળા ચડતા હોય એટલે કેટલું હાલતો વિચાર કરો તમે જુઓ. ઓ બાપા આવે ને સામ સમાટે આવે ને અહીંયા છોકરા બધા કવરાવે ને એને મારે મારવા જોઈએ. અને અહીંયાથી શાક પાઠે પાડ્યું ને મગરાને સાંભળા પડે દેખાડું. જોવો કે જાય લાલ ઘૂમ હોય તો જ બકે. ઓ બાપા કેવી મચ્છી છે, મસ્ત મસ્ત. આ મગરા ખાવાના હે ગાઈસ. તો આપણે છે ને એની મચ્છી લાવવાની છે ને તમને બધાને બતાવવાની પણ છે. તો હજી આપણે મસ્ત આમ જુઓ તમે કેમ બાપ રે બાપ ધીમું પાડી દીધું હો. એમની ગમે ત્યારે હું ઝૂમ કરી રહ્યો ધીમું પાડી દે એટલે મારી હારે થાય હું નાઇન સેપી કંઈક કરવી જોઈએ મારે. મારું બેટું એને કેવું તો લીવર ખેંચ હાવ ધીમું પાડી દીધું. આમ જો હાવ ધીમું પાડી દીધું, પાળો ન સડે. આ ત્રણ મસબાની મચ્છી તમને દેખાડી દીધી. હજી એક મસબાની છે કઢી હાટું શું ખર્ચ બગડ્યું એ દેખાડી દીધી. ભલે બ્લોક મોટો બનતો એટલે કે વિડીયો ભલે મોટો બની જતો, ટેન્શન નહીં લેવાનું તમારે કોઈને, હું એનું લઉં.
મચ્છી જોઈએ કરવાનું ડાયરેક્ટ.
હમ હમ બીજા મસબાની મચ્છી આવી જશે એટલે કે આ છેલ્લા મસબાની મચ્છી સમજો કે ચાર હજાર મસબાની મચ્છી તમને દેખાડી દેવાની મેં કીધું, દેખાડી દઉં તો હાજ. અને અમે જઈએ છીએ ત્રણ ચાર પાંચ જણા કામ જાવ ને મચ્છી લેવા પાકું.
હા હો, હા.
હા અહીંયા તો બધા આવે છે છોકરા છોકરીઓ બધું. એટલે છોકરા છોકરીઓ આમાં છોકરીઓ ત્યાં છે કોઈને દેખાય? હા મારું બેટું બોલાઈ ગયું એમ. બાકી તો મચ્છી તમને જે છે ને એ દેખાડો.
આમ તો ઓલા આયા, આમ તો કેમ
હાલો એ મોજો આવ્યો ગાઈસ. ના ના ભાઈ નાનો એવો મોજો વાંધો નો આવ્યો કઈ. આમ જોવો તમે પાપલેટા જોવો તમે યાર ગાઈસ, આવા પાપલેટા આવા જોઈએ યાર.
પાપલેટ આવ્યા બાપા, આવા બધા આવા આવા પાપલેટ
હે આવા પાપલેટ લાટ લાવતા સતી બસ ફેમિલી આવા છ નંગ આવ્યા.
છ નંગ આવેલા હે ખાલી.
લેતા તો આવ.
અને આને આપણે બનાવવાની છે કારક ફ્રાય. તમે હજી કોમેન્ટમાં કોઈ કહેતા નથી, બાકી કોમેન્ટ આવી છે તેથી આપણે બનાવી ફ્રાય. ફ્રાય બને તો જ બકે. હા ટોપી,
ફ્રાય બનાવી છે ને
હા
મેરામણ
પેરામણ બનાવી છે. અહીંયા રોડ અડી ગયેલો છે આ મેરામણ ને તો
ફ્રાય કો બન ઈ હું અડેલો છે તાપ અડી બોઈલર અડી ગયેલું.
રોડનું બોઈલર.
એવું છે, આવું છે ભાઈ ગાઈસ, કાંઈ વાંધો નહીં. તો આમાં હાલો ગાઈસ, હાલો તો આ આ બે તગારા ખાશે.
હાલો પકડો, હાલો પેલા નીકળે
હાલો હાલો ઓકે.
મોરા વાલા મોકલાવો.
એ આમ જોવો જોવો જોવો, આ સુરમાઈ, આ છે પાલવા, પછી વાહ ગાઈસ વાહ,
આમ તો બે ત્રીજી પાપલેટ.
વાહ, એનું પૂછડું કેવું છે આમ જો.
એ લે ઈ કોક કાપી ગયેલો છે ને પછી પાછું ઉગેલું છે, એવું છે રાઉસ.
અરે યાર,
એવું કેમ ઈ એને ભાગવામાં લાગ્યા હોય ડાય બોલે તો ગાંડી.
અરે યાર ગાંડી આવી.
અને આ કાજલ આવે તમને બતાવી દઉં. આ ઇધરી અલા તગારા ડી પણ જો નીકળી નીકળી તો ફેમિલી ફેમિલી આવે છે જોવો તમે. અને એને સડાવવાનું છે આપણે આપણે આવડું આ તગારો ફૂલ ભરી દેવું ને પછી સડાવો. જોવો તમે બોડી ગાર્ડ તો જાણે સેજથી તમને મેં કીધેલું છે એની જેમ.
ભરેલા પાલવા બધે ચડાવવા.
બાકી તો કન્ટિન્યુ સુરમાઈના પૂછડા દેખાય એમ જુઓ, સુરમાઈ બોલે તો સાફ થઈ યા બાપા. જુઓ તમે યા જુઓ, પૈસા વસૂલ છે યાર શાકના.
પાલવો તો તો
પપ્પાને એવા આવેલા છે.
જુઓ છે ને, એ નથી ભાઈ કોઈ આવ્યા નાખ તારે આવ્યા હો, સારું કહેવાય લે.
હારું લ્યો. અરે સો રૂપિયા કિલો, છસો રૂપિયા.
હે છસો ને કિલો ફેમિલી આમ જુઓ છસો રૂપિયા આવે આનો ભાવ, પણ આવી લાટ હોય ને તો
લાવો તકા, લાવો તો પડખે લા ઠેલવી નાખ્યું.
હાલ ખોલી નાખજે ને
કેવી છે ગાઈસ.
હા એવી જ બધી પાપલેટ આવે.
હાલો ગાઈસ, હા મેં કીધું ચલો પાપલે તમે એક નંબર લાવ્યો હો છોકરાઓ. વાય બાપા
શું એને ખાધું બાપ.
ભલે એક નંબર થાય ને ભાઈ.
બળે હાસી વાત છે. હાલો તો ભાગો
કાલ કાકી તમને આ ખલા હે સ નંગ ઈ સ નીકળી
એક જ લાવ્યો ને પણ એક જ લાવ્યો ને હા હે હું તો એક જ ભાગ
ભાઈ,
જાય.
તો એ ઠેકડી ગયેલી તો
આવી છ છે પણ કાંઈ વાંધો નહીં. આમ તો મારા હાથ કરતા મોટી છે ભાઈ, તમને બતાવતો છે આમ જુઓ જુઓ.
તમે કીધું ને તો છસો રૂપિયા કિલો લાવો તો કિલો સ નંગ આ કિલો આવી
હા તે હા લેવાની છે ભાઈ, છસો કિલો લઈ લેવો અમે
છ રંગમાં થોડા કિલો આવે, કિલોમાં છ થોડા આવે, ડો ત્રણ જ આવે ખાલી.
તો કેટલામાં આવે? અરે યાર ભૂલ પડી ગઈ.
ત્રણ વધીને ચાર કા.
હા બધી ચાર.
હાલો તો કાંઈ વાંધો નહીં, લઈને ભાજી જલ્દી જલ્દી હવે સડા વાલો ભાઈ.
કાલ કાકી તમને આ દેવાનું વજન વાળું.
કયું
હા જાડા છો ને જાડા.
લે આપણે બોલે હું હતું બોડી ગાર્ડ ના દેવાનું હતું તો છેતરી ગયા આવડા. હાલો
એવું નહીં, પાંચ કિલો વજન આ ખોલી નો
હા ખોલે વધારે છોકરા બળ કરીને ડોલી જવા.
હા હા કેશ ના અનકા લે
આ પાણી.
જવો જાય ગઈ હવે.
લાવો આંધોણી થાય લાવ લીધો હું.
વાહ વાહ,
પલ્લી જીત હોય તી
લે
નીચે પાણી આવી ગયું પગ.
પગર નતા કલાક.
પંજા તો આમ તો આ
હાલો ભાઈ જવો જાય.
હમ
ત્રણ બાંધ આ પંજા તો આમ અહીંયા આમ તો આ પંજા
હા હા કેવો ભાર લાગે.
તો લાગે બાપ.
પડી ગયું.
તો કન્ટિન્યુ છે ને શાક લઈને હેલા દઈશ ઘરે, વ્યવસ્થિત દેખાડી દીધું તમને બધાને.
છોકરા દાંત કાઢવા માંડે.
અહીં બધા મોજમાં આવી જાય શાક હોય એટલે ઘડીક મોજ ને ઘડીક દુઃખ ને ઘડીક મોજ ને ઘડીક દુઃખ. એક ભાઈને તો લ્યો પસાદાની ને નુકસાન આવી, એક ભાઈને પસાદાની નુકસાન નહીં આવી ખબર નહીં.
શું કરું? ફોન આવ્યો, શું કરું?
હા એને ધક્કો માર, કાજલ કૂદતી રહેશે એમ.
આજે તો એ ફોન આવ્યો છે તો
હાલો ભાઈ જો આપણે પગી જશે. આવી આવી પાપલેટ રાખો ભાઈ, અમારે પાપલેટ જોતા નથી. લે લે એક ઠેકડો મારી ગઈ ગઈશ. પાપલેટ જવો છે ને મોટા ફાફડા. તો ફેમિલી તમે જો એક થઈશો આ કેવડી કેવડી કઈશ પાપલેટ છે જો, ફૂલ મોટો ડેન્જર કઈ ઘટે નહીં એવી પાપલેટ આવે, મજા આવે તો.
એમાં જેવી જોવે એવી છે બા. હજી નીકળી છે.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का।
नहीं।